માતાજીની આરાધનાનું પર્વ એટલે કે નવલા નોરતા. નવરાત્રી શરૂ થવાને આડે હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે શક્તિની ભક્તિમાં લીન થવા બાળાઓ આતુર જોવા મળી રહી છે. રાજકોટમાં અર્વાચીન રાસોની ઝાકમઝાળ વચ્ચે આજે પણ પ્રાચીન ગરબીનું મહત્વ યથાવત જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં એકમાત્ર રાજકોટના મવડી ચોક ખાતે થતો સળગતી ઈંઢોણીનો રાસ શહેરીજનોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેતો હોય છે અને આ જ રાસ માટે બાળાઓએ પ્રેક્ટિસ પણ શરૂ કરી દીધી છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ પછી આયોજકો પણ સતર્ક બન્યા છે અને તેઓ પણ માત્ર નવરાત્રી જ પરંતુ આ રાસની પ્રેક્ટિસ દરમિયાન પણ ફાયર સેફટીના સાધનો સાથે રાખી બાળાઓને પ્રેક્ટિસ કરાવી રહ્યા છે.
મારું નામ ઝાલા યુવરાજસિંહ છે. આમ શ્રી બજરંગ ગરબી મંડળ મવડી ચોકડી ખાતે 16 વર્ષથી અમે આયોજન કરી રહ્યા છીએ. 16 વર્ષ પૂર્ણ કરીને 17મા વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે. આ બજરંગ ગરબી મંડળની છ બાળાઓ દ્વારા જે સળગતી ઈંડોણીનો રાસ રજૂ કરવામાં આવે છે, બે હાથમાં મસાલ હોય છે, આ માથે ઈંડોણી, ઈંડોણી માથે ગરબો, ગરબા માથે ઈંડોણી, આ બધું એક સળગતું હોય છે અને આ માતાજીની અસીમ કૃપા માની છે અમારા મંડળના તમામ સભ્ય કે આ સાક્ષાત માતાજીનો હાથ છે અમારે ગરબી મંડળ ઉપર. તકેદારીમાં અમારે ફાયર સેફ્ટી પણ ઉપલબ્ધ હોય છે અને મંડળના ચારેય ખૂણે પાંચ પાંચ વ્યક્તિઓ અમે આ રાખેલા હોય છે અને છ બાળા દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે. આ રાસ પાછળ એક રાસ કરવામાં અમારે મેક્સિમમ 5 દિવસ થાય છે, બધી સામગ્રી ભેગી કરવામાં.